સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવારે આવ્યા હતા, જ્યાં સભામાં આવનારાઓ માટે ફૂડ પેકેટનું આયોજન કરાયું હતું. પરંતુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં મહાનગરપાલિકાના અધિકારી પોતે ફૂડ પેકેટ લઈ જતા નજરે પડે છે, જેને લઈને એવી પણ ચર્ચા જોવા મળી હતી કે અધિકારી પોતાના ઘરે ફૂડ પેકેટ લઈ ગયા છે, કારણ કે મોટા ભાગના લોકોને ફૂડ પેકેટ મળે નથી, તો આ ફૂડ પેકેટ ગયા ક્યાં? વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત મહાનગરપાલિકાના હજારો કરોડો રૂપિયાના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા સુરત આવ્યા હતા. ગુરુવારે વડાપ્રધાન સુરત આવતા તેમની સભામાં આવનારા તમામ માટે ફૂડ પેકેટનું પણ આયોજન કરાયું હતું, જે ફૂડ પેકેટ સભા સ્થળે ઓછા પડ્યા હતા, પરંતુ ફૂડ પેકેટ બસના સુપરવાઇઝર લઈ જતા હોવાનો એક વિડીયો સામે આવ્યો છે. મહાનગરપાલિકાના અધિકારી એવા બસના સુપરવાઇઝર ફૂડ પેકેટ ઘરે લઈ ગયા હોવાની પણ સ્થાનિકોમાં ચર્ચા જોવા મળી છે.
હવે તમે હજુ મારી વાતનો જવાબ નથી આપ્યો. તમે હજુ મને આજે બસ નંબર લિંબાયત ઝોનમાં જે આપણે જે પેસેન્જરોને લઈ જવા માટે આવી હતી, બરાબર?
પાછું જ મોકલવાનું છે. એ તો આપેલું પેસેન્જરો અમુક જણ બારોબાર નીકળી ગયેલા.
તમે કોણ છો પહેલાં મને કહો.
હા,
બોલો ભાઈ,
આપણે મિત્રતાની જશે જો અમે
તમે કોણ છો પહેલાં મને કહો.
બોલો ભાઈ, શું થયું?
તમે કોણ છો?
અમે રૂટ સુપરવાઇઝર, બસ સુપરવાઇઝર, અમે બસ સુપરવાઇઝર.
હાથ ઉઠાવો. હા, તમે રૂટ સુપર. અને આ ભાઈ કોણ છે? આ બસ સુપર. તો આપ આજે અહીંયા તમારું રહેવાનું અહીંયા છે?
હા, બોલો ને, સાંભળો ને, શું થયું?
બોલો મિત્ર, વાત કરો તમે.
હું મિત્રતાથી જ છું ભાઈ. તમે જેટલું પૂછ્યું તમે એટલું આન્સર આપો ને મને.
આકાશ ઉભો રે ને, ખરે ઉભો રે વિકાસ, એક મિનિટ
આપ
હા, તમારું શું નામ છે?
ઉભો રે. બોલ દેવાંગ.
તમારું શું નામ?
અમે અહીંયા હજી ગયા નથી અમે ભાઈ, મોટા ભાઈ.
અરે અમે લોકો પેલા, એક મિનિટ, અમારે છે ને પેલા લોકો જે આપણે ઉભો રે ને, એક મિનિટ
તમે આટલા ગભરાવ કયો છો? તમે અગર નથી કંઈ કર્યું તો
ના, કશું જ આપણે
વિકાસ, એક મિનિટ.
તમે શું
કરવાનું નથી, આપણે
અરે
ગભરાવો છો?
પાછું જ હા,
સાંભળ ને, મારે આપણે છે ને પેલા જે બસ ઉતારી ને, એટલે આ લોકોને જે ઉતારે ને બધાને, તે ઉતારી આ લોકોને ફૂડ પેકેટ આપવાનું નહીં બધાને, એટલે અહીંયા આગળ લોકોને પેલા આપી દઈએ એકવાર, એટલે પછી છૂટા થવાય ને યાર,
અમુક એ તો નીકળી ગયા, એ તો પોતપોતાની રીતે અમુક લોકો નીકળી ગયા, શું કરશું એનું?
સમજો.
ત્યારે લોકોને બોલાવી તેઓનું ફૂડ પેકેટ ન આપી આવી રીતે મનપાના અધિકારી ફૂડ પેકેટ લઈ જતા હોય તે કેટલું વ્યાજબી ગણાય તેવા સવાલો અહીંયા જોવા મળ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.